ગઈકાલે રાત્રિના સમય 8 વાગ્યાથી સરતાનપર(બંદર) ગ્રામ પંચાયત ખાતે બેઠક યોજાઈ હતી. તે દરમિયાન ગ્રામના બ્રાહ્મણ સમાજના પ્રશ્નોના હલ ગ્રામ પંચાયત દ્વારા અને ગામના આગેવાનો દ્વારા આપવામાં આવ્યા હતા. મળતી માહિતી મુજબ બ્રાહ્મણ સમાજનો સરતાનપર(બંદર) ગામે એક જ ધારાદીઠ રોકડ રકમ લેવામાં આવશે. જેમ કે કથા, લગ્ન વિધિ, વેવિશાળ જેવા તમામ કાર્યો તે એક જ ધારાદીઠ રકમ નક્કી કરે તે દીઠ લેવામાં આવશે. સરતાનપર(બંદર) ગ્રામજનોને તમામને આ ધારાનું પાલન કરવાનું રહેશે. આ દરમિયાન ગામના તમામ આગેવાનો, સરપંચ, ઉપસરપંચ, સભ્ય સહિત સરતાનપર ગામના તમામ નાગરિક બહોળી સંખ્યામાં ઉપસ્થિત જોવા મળ્યા હતા. આ તમામ બ્રાહ્મણ સમાજની મંજૂરી સાથે અને ગામના સરપંચો દ્વારા પરિપૂર્ણ કાર્ય કરવામાં આવ્યું હતું. Bureau report, 24 hours news, Ramji Dabhi.
સાંભળો, પોતાના ઘેરે કથા કરવાના બ્રાહ્મણ દેવતાનું દાપુ 300 રૂપિયા. પોતાના ઘેરે
આ બધા મંજૂર છે તે વાંચો એટલે તમને મંજૂર છે ને?
બરાબર? કોઈ સામૂહિક જગ્યાએ કોઈ પણ ધર્મ સ્થાને કે સામૂહિક જગ્યાએ કથા કરવાના 500 રૂપિયા.
તમને હવે મંજૂર છે ને?
પોતાના, બરોબર બરોબર. પોતાના ઘરે કન્યા પરણાવવાનું ગોરદાદાનું દાખલો 1751 રૂપિયા. મંજૂર છે ને દાદા?
બરાબર. હાલો.
હવે પોતાના ઘરે
અમારી પાસે અમને કાનબુટી જ પકડાવી તમારા હાથ.
પોતાના ઘરે દીકરો પરણાવવાનું ગોરદાદાનું દાપુ 1100 રૂપિયા. બરાબર?
તો 2500 થાય, 1700 ને 11.
પછી રખ પાસમના 200 રૂપિયા.
કોઈ વસ્તુ
પણ કાંઈ લેવા દેવાનું નહીં. કોઈ પણ ઘરે કારજ હોય, પણ બને ત્યાં સુધી કારજનું કાંઈ લેવાનું હોય નહીં, પણ છતાં આગેવાનોના કહેવાના લીધે 1000 રૂપિયા ગોરનું દાપુ કારજનું, પણ એમાં માટલે ખાટલો કાંઈ નહીં.
ખાટલો જે મેપ છે એને નાચમાં 25,000 રૂપિયા દંડ દેવામાં આવશે. એ હવે હું કહું એમ નહીં.
પેડું એક જ ઊભું કરવાનું આવશે.
કોઈના ઘરે વેવિશાળ હોય તો વેવિશાળના 300 રૂપિયા, વેવિશાળના 300 રૂપિયા.
નહીં ભાઈ, એમાં 500 છે.
એમાં 500 છે તમારી લિસ્ટમાં.
વેવિશાળના 500 છે અને લેવાના.
તમારા
અમારા રિવાજ અમામાં છે. તમે 300 લખ્યા એ મને અમને મંજૂર નથી. બધી રીતે અમે બંધાયેલા નથી ભાઈ. તમે લખ્યું.
500. હાલો 500. હાલો વેવિશાળ. હવે શ્રીમંતના મુહૂર્તના 250 રૂપિયા દીકરી પક્ષથી અને 250 રૂપિયા દીકરા પક્ષથી. હા, 250 દીકરી પક્ષથી લેવાના મુહૂર્ત.
ન્યા ન્યા દેવા લે.
હા,
અત્રે એક જ છે.
એટલે એ કુલ 500, બરાબર. પછી કથા
બહાર જે લે ઈ તો અલગ, ઈ આમાં કઈ કહેવાનું નથી.
કથા સાંભળો હવે, કથા અને રાંદલમાં બે ભેગું હોય તો 700 રૂપિયા.
એક કથા ને એક રાંદલ,
હા, એક કથા ને એક રાંદલ. હા હા, તો 700 રૂપિયા. પછી એક કથા હોય અને બહુડા રાંદલમાં હોય તો 1000 રૂપિયા. બરાબર,
બે ઠેકાણ બે રાંદલ હોય.
માન્ય હે ને? બરાબર. અને આ ધારા ધોરણ 5 વર્ષ માટે તમામને માન્ય રહેશે. હવે સુધારો થાય 5 વર્ષ પછી, એટલે 2030માં.
મારે એક જ છે કે ઘડિયાને ખબર પડતી હોય નહીં એવી યુવાનોને ખબર પડે. કઈ બાબતમાં તો કે ડીજે વાગતું હોય બીજા આવીને શું કરે તો બધાને ખબર હોય યુવાનોને. એની માટે આપણે ફેરફાર કરવામાં એ આવ્યો છે કે ભાઈ લગ્ન હોય તારે જાન લાઈન થતા હોય તારે એકવાર ડીજે રાખવાની બધાની ગણતરી એવી છે કે એકવાર રાખવા જો બરોબર વરઘોડામાં. એમાં આપણો એક નિયમ મેકેલો છે, જો જેટલું નાસો એટલું ઓછું, અને હવારનો કોઈ નિયમ નથી. પણ તમે વહેલા તમારે નાસવું હોય તો 7 વાગે 8 વાગે સાંજ ચડાવી ગયો અને નાસવું એટલું નાસો, 12 વાગ્યા સુધી તમે થાકી જાઓ. 12 વાગે જાન પુગાડી દેવાની, મોડા મોડા 12:30, 12:30 જાન ન પૂગે તો વરના બાપાને 11,000 રૂપિયા દંડ લેવામાં આવશે. એમાં ગામને એકત્રિત થઈને 11,000 લેવાના છે. બીજા નંબરમાં ગામની અંદર ડીજે વાળો જો 12:30થી વધારે ડીજે વાગતું હોય એટલે 5500 રૂપિયા ડીજે વાળાનો દંડ લેવામાં આવશે.